અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
જો તમારી પાસે ગ્લાસ છે, એ ગ્લાસ જુવારની ભરવાની છે, ઢોળાવવું જોઈએ નહીં. ધીમે ધીમે એમ શીખવાનું છે ભરતા. ઓકે, ગ્લાસમાં. ચલો હાલો સ્ટાર્ટ.
આ જો જમદાનું ઢોળાઈ ગયું.
ના ના, વાહ, વેરી ગુડ. જેને વધારે નીચે ઢોળાય એ આઉટ થશે છેલ્લે, હું જોશ. વાટકો કોણ પેલા ખાલી કરે એ જોવાનું છે. વાહ, સ્પીડ રાખો વૃમેતભાઈ.
ઓકે.
જેનું મસ્ત રમે ને વૃમેત મસ્ત રમે છે. જોવાનું છે આમાંથી બંનેમાંથી કોણ જીતે એમ. જેનું તારે નીચે વધારે ઢોળાઈશ, બેને હરખું જ ઢોળાણું છે. પણ નીચે હું જોશ કોનું વધારે, હમણાં જોવાની છું કોનું વધારે ઢોળાણું. ભાઈ, આમાંથી છે ને વૃમેત જીતોસ, કેમ કે જેનું છે ને આખો વાટકો એમાં નાખી દીધો તોય હજી બાકી છે ને અમારા વૃમેતભાઈને ગ્લાસ ભરાઈ ગઈ, એટલે વૃમેત જીત્યો. હાલો જેનું તાળીયું પાડો.
મારો આટલા સુધી.
હા, ભાઈ જીતી ગયો.
હું જીતી.
ના ભાઈ.
જેમ તો.